સણોસરા લોકભારતી ગ્રામ વિદ્યાપીઠ દ્વારા સેજલ ધામમાં યોજાયેલ સંત શિરોમણી મોરારીબાપુ દ્વારા પ્રવચન અપાયું.
તાર લાગ્યો ચેતન મારે.
આગ્રહ રાખીએ છીએ કે લોકભારતીની બહાર જવું તો એ વધુ સફળ થાય છે, એટલે આપણે આવા શિબિરો ગોઠવતા આવ્યા છીએ. હમણાં છેલ્લા બે ત્રણ વર્ષથી ઘણા બધા કારણોસર આ શક્ય ન બન્યું, એટલે મને એ નહોતું ગમતું અંદરથી કે આ કામ એક રહી જાય છે, તો ફરી આપણે શરૂ કરીએ.
ઓળખાણ બ્રહ્મની આપણી પાસે એ આવી કે અન્નમ બ્રહ્મૈતિ વ્યજાનત. હે સાધો, તું અન્નને બ્રહ્મ જાણે, એ બ્રહ્મ છે. અને તેથી એ ઋચાઓમાં, એ છાંદોગ્ય શ્રુતિમાં એમ પણ કહ્યું કે અન્નમ ન નિંદ્યાત, તું અન્નની નિંદા ન કરતો. અન્નનો બગાડ કરવો એ અન્નની નિંદા છે. ખોટા બિયારણ વાપરવા એ અન્નની નિંદા છે. પૌષ્ટિક, શુદ્ધ, એનું બ્રહ્મત્વ બરકરાર રાખીને એવા અન્નનો પાક કરવો એ અન્નની સ્તુતિ છે, એ અન્નની ઉતારેલી આરતી છે. એટલે અન્નમ બ્રહ્મૈતિ વ્યજાનત. પણ એ અન્નને બ્રહ્મ આપણે ક્યારે સમજી શકીશું? મનો બ્રહ્મૈતિ વ્યજાનત. આપણે ત્યાં લોકભારતીમાં તો ઘઉંની ખેતી થાય છે, જુદા જુદા પ્રયોગો થાય છે, રાષ્ટ્રીય લેવલે એ સર્વપ્રથમ આવે છે. પણ ગામડાના એક માણસ તરીકે આપણે ઘઉં વાવીએ છીએ ત્યારે ઘઉંને જોઈએ છીએ, આ ઘઉં છે, વાવી દીધા. પછી લણીએ છીએ ત્યારે ઘઉં દાણો આપણા હાથમાં આવે છે, પણ વચ્ચે જે ઘઉં દેખાતો નથી, અમુક સમય સુધી એ ઘઉંનો દાણો દેખાતો નથી, ખાલી લીલું ઘાસ, ઘઉંનો જે પેલું છે છોડ એ જ દેખાય છે. છતાંય જેમ રામેશ્વર બાપાનો આંબો ભૂંડ ખાઈ ગયું, એમ એ ઘઉંની ખેતી કોઈ પ્રાણી એને ખેદાન મેદાન કરી નાખે તો ખેડૂત એમ જ કહે, મારા ઘઉં ખલાસ થઈ ગયા. એટલે જે વવાય છે એ પણ બ્રહ્મ છે, પાકે છે એ પણ બ્રહ્મ છે, અને વચ્ચે નથી દેખાતું એ પણ ઘઉંની જ ખેતી છે, એ ઘઉં જ છે. એ પણ મનને બ્રહ્મ સમજી અને કેળવવું પડશે. મન નબળું પડે પેલા અન્નને કેળવવું પડશે, પછી મન, પછી પ્રાણ, પછી એને પ્રયોગાત્મક કરવું પડે, એને એને બોલવું પડશે. મેં પણ પ્રયોગો કર્યા છે, પ્રાઇમરી સ્કૂલમાં કરાવ્યા છે, મેટ્રિક સુધી ભણ્યો માંડ માંડ ત્યારે મેં કર્યા છે. કેવલ થિયરી ન ચાલે. આ બધા વિદ્વાનો પ્રોફેસરો પાસેથી હું શીખ્યો, પ્રેક્ટિકલ થવું જ જોઈએ. પ્રેક્ટિકલ નહીંતર તો હું ચાર પંક્તિ હંમેશા બોલ્યા કરું. બહુ નાનો હતો ત્યારથી મને ગમી ગયેલી પંક્તિ બધે બોલું, આપને ખ્યાલ આવી જશે બાપુ એને એક વખત બોલ્યું છે. અને તે એ છે કે નથી દીઠી કદી ભૂખને, છતાં એ ભૂખ પર બોલે. એક ટંક ભૂખ્યો ન રહ્યો હોય અને છતાં ભૂખ ઉપર આંકડા સાથે પ્રવચન કરે કે કયા પ્રદેશમાં કેટલા ટકા ભૂખ મરે છે, એમાં એનું કેટલું વધ્યું છે, હા દુનિયામાં કયા દેશમાં, ઇથોપિયાનો આટલો નંબર છે, ફલાણા આટલો નંબર છે, આ બધું. હું ઇથોપિયા દાદા, હું નાયરોબી જતો હતો, મારે કથા શરૂ કરવાની, ઇથોપિયા વાયા ઇથોપિયા જવાનું. એ વખતે ત્યાં લશ્કરી શાસન નીકળેલું.